છોટાઉદેપુરના ભાજપના ઉમેદવારે કોંગ્રેસ પર કર્યા છે પ્રહાર. કાનાવાંટ ગામે જશુ રાઠવાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા. દિલ્હીમાં પાંચસો તેતાલીસ સાંસદ છે તેવું જશુ રાઠવા, જે છોટાઉદેપુરના ભાજપના ઉમેદવાર છે, તેમણે નિવેદન કર્યું છે. ત્યાં તમારું કોઈ રાઠવું હોય તો સારું ન લાગે તેવી વાત જશુ રાઠવાએ કર્યું છે. દિલ્હીમાં પાંચસો તેતાલીસ સાંસદ છે તેવી વાત પણ કરી છે. છોટા ઉદેપુરમાં જશુ રાઠવા જે ભાજપના ઉમેદવાર છે તેમણે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા. ત્યાં તમારું કોઈ રાઠવું હોય તો સારું ન લાગે, ત્યાં એક રાઠવો હશે એ પણ જશુ રાઠવા, કારણ કે છોટાઉદેપુરમાં જશુ રાઠવા વર્સેસ સુખરામ રાઠવા વચ્ચે જંગ છે.
તો એક બી મત નહીં નીકળવા દેવાની જવાબદારી આ જુવાનીઓની છે. તમારે મૂછ પર હાથ મૂકીને કહેવાનું કે એક જ રાઠવો એકસો ચાલીસ કરોડ માંથી દિલ્હી જવાનો છે અને એ પણ મારો અમારો ભાસ જવાનો છે, એટલે અમે ભાજપને મત નખાડીએ. અને કોઈ બી કોમ હોય, અડધી રાતો હવે કોઈ અધિકારી બી ટણી કરે. ફિકર કરવાની નહીં.